તો જય માતાજી મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો અમારો વ્લોગ છે શેવાળજી ઉપર અને ભીખાજી ઉપર. તો વ્લોગ પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો.
આ વ્લોગમાં બન્યા રહેજો, આમાં શું શું થશે એ બધું બતાવવામાં આવશે. જય માતાજી, જય દીપમ.
अरे अपना अपना अपने कलेजे का टुकड़ा, ये अपना कलेजे का टुकड़ा और तुम्हारा फेफड़ा है, और तुम्हारा फेफड़ा है.
આ ગ્લાસ આળસ લઈ ગયો, ડબલ થઈ પણ બે લીધી ચાર થઈ.
ગ્લાસ યાર.
શીખવાર એટલી કરતો લાય.
ગોળો મંગાઈ દે, ગોંકા ગોળો મંગાઈ દેજો, ગોળો મંગાઈ દેજો. લાઈટ જતી.
તો આ ગાળો બાળો અંદર ના લઈએ.
એવું રાખવાનું વોન્ટેડ જેવું.
ત્યાંથી જ ચાલુ થાય.
આ તારે કોણ તે તું આવતો લેતો જો કોણ બેરીઓ
કિસકા
ના.
અમારા
બોલાય પછલા, એ પછલા વાપર તો ખરા તું.
હું આવી ગયો. અરે આ પછલાનમાં
આમ પાછા લડીને પહ જુદા થઈ જવાનું, અલગ પડી જવાનું. હું ઘેર
તો ગાઈસ, આજ મારો કેમેરાનો રોલ છે. તો હું
ના લડાઈ યાર. તે પછી
આપ કુછ બોલના ચાહેંગે?
હું વળી કને હમ
નહીં બોલું, મૂડ નહીં.
મને સમજાય કોઈ ફાયદો છે?
હું પૈસા જઈને જોતો.
હે હું નહીં કરી યાર કોઈ.
યાર મારું ખોટું ખોટું નામ આવશે નહીં યાર.
આ ધવલે બધું.
ડેટા બંધ કર્યા હતા ખાલી.
આ ડેટા બંધ કરતા એવું થાય.
એ હું
હાલો.
હું અહીંયા ટુંડી વાળીને બેસી રહ્યા સીધા બે હમ.
અલ્યા સીધા બેઠા આવી.
ખરેખર શેવાળજી તો કોઈ ગામમાં બોલાવતું નહીં હો. નહીં, શેવાળજી તો ગામમાં કોઈ બોલાવતું નહીં.
હા, ઓવે શિવાજી તમને કોઈ
પછી તમે તો લોકોના બગાડો હો ને એટલે.
એટલે તારે ભીખુ ડોન હાનું ભીખુ ડોન પણ તારે ક્યાં ખબર?
હા
તૈયાર ગાળો બોલ બોલ કરો, મને ખબર પડે છે કોઈ.
લાઈક ભમાવા.
આ એક તો બે આ એક તો બે હારો છે ને પાછો ડોન બનાવે.
તારો ગેંગ ખબર? હા, મને કોઈ કીધું? હા, મને કોઈ કીધું?
કાકા હું કે ગામમાં હું એવું બોલું કે મને કોઈ ગામમાં પેલો પછી પેલા
કે મને કે તારું કે ના, મને કે ગામમાં કોઈ કૂતરું એ ભહતું નહીં. હોભળતું આ ભહતું તો હશે પણ તું ચો હોભળી છે?
કૂતરાને ભવાની તાકાત નહીં હોતી.
જો કોઈ બેઠી આલે છે.
વન ટુ
શું ખબર?
એટલે.
કેટલા હતું લે?
એ હોભળતા નહીં ગયું.
ઓમાં ફૂલ કોમેડી રાખવાની.
અને અવાજ આવતો કોણ કે અવાજ નહીં આવતો?
બરાબર કે ગોમમાં કૂતરું એ બસતું નહીં મને.
હા, એટલે ચાલુ કરો, તમને ખબર હે
એટલે માર ખાઈને મને બોલો.
તારો કેમ સર બસતું તો હશે પણ તમે શું હોભળો છો કે વન હવે
એને તો હાય ને, એને તો હાય, વાંધો ના આવે.
હું તો હું ને
એ બે તો હું વાંધો ના આવે.
પણ પેલો તારી કાપા રી ચડા છે પણ હું હોભળતો છે યાર એમ કે.
ચાલુ કર કે ને કે હું ભૂલી જઈએ હમણાં.
One two three start.
તમને ખબર નહીં, હું ગામમાં નીકળું ને એટલે કૂતરું એ નહીં બહતું કોઈ, તો માણસ તો કોણ બોલે કોઈ ખબર છે?
એ અરે વાપરતા નહીં.
કૂતરું તો બસતું હોય છે પણ અરે શું હોભળી છે કે કે તારે કેવાનું સાચી વાત છે.
હા તો એવું તો બોલો તા.
પછી તારે કેમ કર, હા મને કોઈ કીધું તે અમે
અમે
બોલ્યું હોય પછી
તો
બોલી નહીં ના કેવી તાર બોલવાની યાર.
બોલતા ના કે ઊંધા કરીને કુંડી નાખ્યો.
તમને ચો બોલું હું લે બોલતા ના ને કહું ઊંધા કરીને કુંડી નાખે કહેવાનું પાવ.
ઓકે ઓકે, હાલ નહીં, એ તો તમને ખબર.
One two three start.
તમને
હા પસલા મજા કે
બચાવવાનું નહીં લે.
રેડી.
હા શીખે બચાવવાનું જ નહીં ને.
હા છોડાવાના યાર, હું તું તો
બચા ના લે પણ
એ પછલો તો કહેવાય ને, પછલો તો કહેવાય ને,
જોવા આવ્યો છે રાજી થવા
હો, કેવાય કેવાય.
પછલો તો કહેવાય.
પછલા મહિના જો
પછાજી જોઈ રહ્યા છો તમારા ડોળા ફોડું આવો કાવો
શું કહેવાનું?
પછલો કો ચાલે ને.
શું કહેવાનું?
ના પછાજી તારા એના વિરોધ ને વિરોધ હતો
શું કહેવાનું?
તારા તો ઘર કાટ ખાઈ ગયું છે.
હવે ઘરના ઉદ્યોગ આવી છે બોલે નહીં કે પછી તું ઠોચી નાખ લાફા. લે વન ટુ થ્રી સ્ટાર્ટ.
જો એક જ મિલજે.
હવે બોલતા નહીં તમારે તો.
અરે બંધ ચાલુ કેમ નહીં થતું
અલે યાર હું
યાર? પણ નહીં હાથ વગર પણ આર્યું હારું આમ તો પેલું થાય પેલું વળતું નહીં. એટલે શું હવે આઈનું કર ઓન ડાયરેક્ટ ગોરપટી થઈ જાય ઓમ.
ગોગળી ચાલુ
આપણું પિક્ચર જોયું ભૂતનાથ, એમાં પેલો ગોરપટી થઈને મારા હર જબરદસ્ત ઉપર ને ઉપર ઠોકો માથાના માથા.
પણ એ તો વધી જ.
આવું કરજો લે, આ ખમી ખાવાની વાત.
હા ના ના
આમ કરીને આઈ નહીં.
બોલતો નતો એટલે બોલતો નતો બોલતો નતો એટલે
હા, એટલા મેળા એટલે પેલા ફેટ શેક.
કારણ કે અલે બચાતી માથું ફોડી નાખ્યું. આવો લે
વાપર વાપર, ઓમે ઓમ આમ નહીં કરવાનું.
આપણે એમ નહીં જન આપણું
તારે વિચારવાનું નહીં માર ભાઈ.
હા
હ આમ રિયલ લાઈફમાં આપણે ભાઈ રહીએ એવી રીતના નહીં રહેવાનું, કોમેડીમાં એક્ટર રહેવાનું આપણે.
એક્ટર છીએ. લે મન તું
અને એક્ટર કેવી એક્ટિંગ કરે લાઈક ઘોડો લાવજો મને આલજે. આ નહીં બરોબર મજા નહીં આવતી.
યાર જવાનું કરો યાર,
પચાજી તમે ખોટા વચ્ચે પડો હો.
ના લડાઈ યાર.
હવે વચ્ચે ના આવતા તમે.
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ.
હવે બાલે તારા હોમ કના હોમું આવવાનું ખબર ભીખા બેરાના હોમું.
હા, ભીખા બેરાનું.
ઓહો અને આઈને પછી ભીખો બેરો તો નહીં પટાવશે.
હમ મને પટાવ.
ઓહો જો બલ્યા તારે ઊંચી ઊંચી ફેંકવાની જ, ઊંચી ઊંચી ફેંકવાની જ કે
હું આવું બચાવવા, તમને ખબર છે યાર હું બચાવવા વાળો છું. હું ઓમ ને તેમ ને
એ તો ફેંકી નાખી.
બરોબર. પછી એ ચાલે એ ગાળો બાળો બોલતા નહીં નકર હાલ જ એક જણા મારી ના હાલ જ એક જણા ના
હાલ મગજ જેલું છે, મમરા ભર દીધા એક જણાના.
ગોઠિયા ના, ગોઠિયા નહીં.
અલે યાર હું ગોઠિયા આ તો હાલ જ એક જણા આડો પાડીને આવ્યો છું.
બધા બોલતા નહીં એટલે હિંમત કે
નહીં બાપા પૈસા નહીં યાર, હમણાં પૈસા નહીં થોડે.
આ જગ્યાએ આડું ખવડાવી દીધું હ, આડું ખવડાવી દીધું હ.
આદુ ખવરાય, આદુ ખવરાય ને આડો પાડ્યો છે.
આ ચા પીવડાવી દીધો હવે તો તમારે તો લોચા પડી જાય.
બરોબર.
બાકી નહીં.
ચેવું નોમ ચેવું કોમ ચેક કરી લે બાયો ડેટા ખાટાજી હોમું કોઈને ઝાલ્યા નહીં.
એ ઘેર જતા રહો. એ આ આ જોજો, તારે તારે મને કહેવાનું તાન વાજે તય બેરા
અમુક મને ક્યાં થાય,
અમર દીવડો
થોસો ના મેળાવે કે
અલે યાર, હું તો બેરો થયો યાર, તમે જોયું ના યાર.
મારી માતા ના નોમનો.
તાણે યાર કે એ તો કે અમે મગજ વગરનું છે એમ કે
હું તો યાર હું સમજે ખબર તું વળી મને કોઈ ઘેર જવાનું એ તો સમજી જતો ખબર પડી ગઈ.
ના કે ઘેર જતા રહો, આવી લડવા બળવા ના હોય. પછી તારા વાના હોમાં મળવાનું, તારા વાના હોમું મળવાનું અને તને ભીખો હોમો મળવાનું, બરોબર?
શૂટિંગ ચાલુ કરે એટલે કટ કરી દેજો.
મને કળવો.
તને તો પાછું ચેડીથી ખાટીઓ લઈને આવે છે.
ઓ ભળ મારી વાત.
તને તન ચાર તન ચાર બિહાર રાખવાનો હોય અને ખાટી બે હું યાર આવડું મોટું સોગલું મેકું છે ને માર ખાઈને આયા ઘેર. લ્યો કર્યું ને.
અલે ના યાર, તો માર ખાધી યાર, મારીને આવ્યો હું ને.
મારે એવું જ નહીં ક્યાં છોકરું
ના ના મને ખબર છે તમને ભીખો મારવાનો જ છે એમ કહેવાનું.
મને ખબર
પેલા તો કે આડા પાડ્યા જ તા કે.
એ તો પછી વાત, પેલા એનો કટપટાવો ઉભર બોલે નહીં બોલે.
સાચી કે અને છોકરું મિલીએ જ નહીં કહેવાનું.
હા આ મોટું ડેંગ સોગલું મેક્યું છે લ્યો.
અમર દીવરો અમર દીવડો
અને લડો છો આવું
હા, એ સમજી જજે ભાઈ,
મારી માતાના નોમનો.
ગોડા નહીં થઈ, ગોડા નહીં થઈ.
ગોડા વાદે ગોડું નહીં થવાનું.
ના એ બેરાવાદી હું ગોડા છો હો. લે સમજણ પડી હું બાલાજી વ્લોગર.
હા, એટલે
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જતા રહેજો તો એ બધા પેણ ગલ્લા જતા રહો. લે કાંઈ કા પટાવવાનું આજ કાલના પઠામ નહીં કરવાનું.
શાંતિ રાખો, લાગશે વાર આવશે મજા.
લ્યો One two three start.
આ ભાઈને ભાઈ અમારે કોમેડીની અલગ જ ખુશી હોય છે. આ ભાઈને તો આ તો ભાઈ ઓલ ટાઈમ કોમેડી માણસ છે. અને આ તો ભાઈ જોજે, આ તો કંજૂસ માણસ કહેવાય.
ये देखो है हमारे कॉमेडी को देखो. પછી ડાયલોગ બોલ તું, જાણ બોલવાનો ને તાણે બોલ.
ખાટા ખાટા.
હાલ પછી તારે એમ કહેવાનું તો હું એકલા બક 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 કરતા હતા એટલે તારે કહેવાનું ગાળ નહીં બોલવાની યાર, હાલ જ એક જણા નાડો પાડી નાખ. એટલે કે એમ નહીં કહેતો, એમ કહું છું કે
હા તો પણ મને ખબર હે.
એકલા કેમ બક બક કરતા હતા એટલે તારું કેમ અલે યાર શેવાળજી યાર મગજની. તું યાર બોલે ને પેલો બ્લોગ ચાલુ.
માં ખરા માં હેડી.
અરે ભાઈ શીખવા તો તમને એવું બોલો તો.
હા ના એનો નહીં લીધો, પેલાનો લીધો ખાટિયાનો.
એ તો સમાધાન ના.
ના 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 માર વાતો પડો.
નહીં લીધો
ખાટિયાનો ખાટિયાનો કટરો ને માર વાતો પડો. ખાટિયાનો કટરો ને શેવાળિયાનો લાકડો ભરાવા જશે ને શે પેલો ખાટિયો, એટલે પછી પછલો ખાલી ફોન કહેવા જશે કે યાર હું યાર આ તો કે ભીખોજી અને શેવાળજી બે લડ્યા છે ને જબરજસ્ત લડ્યા યાર. હું
મને ખબર નહીં ને. ના શેવાળિયા
ના ઓકે પછી હા પછી તારે ક્યાં તારે ક્યાં
અલે આ ગાલ પડી ગયા યાર તમારા.
ના ના એમ ના મજા આવે.
કશું તો
તમે બોલો.
લાકડો ભરવણી.
હા, ડબલ ઢોલકી વગાડવાનું છાપતો
ઓયથી ઓય એન્ટ્રી મારે અને પેલ બાદથી પેલું ઊંચું કરીને એન્ટ્રી મારી થઈ ગયું કમ્પ્લીટ.
કડવોજી ખાટોજી બધા બીવાય છે.
લે લે
હું તને લાકડો ભરાવાનો છું. મારો બાબાજી વગાડવાનો છે ને આબાજી વગાડવાનું છે.
લે લે
શું કેવું કળવાજી?
ફોક્સ પકડી રાખો શું કટ લે લે.
લે લઈ જાય.
Thank you. શીખો જલ્દી શીખો.
રો કોના પેલા લઉં ને?
હા,
એનો વાંધો ઉઠાડું ને.
શિવાજીનું લે.
લે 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 લે, પીવું હોય તો
શિવાજીનું લે. ઓય, માર વાતો પર પેલા કુલર પાછળ જતો ને પેલા
કોફી નહીં, કાપી.
વાડી એંગલ જ છે લે.
समझने वालों को इशारा कॉफी, ये इशारे कॉफी कहाँ मिलता होगा? अरे यार, આ તો એમ કે ઇશારા.
કેમેરો સાફ કર, કેમેરો સાફ કર દે, કેમેરો સાફ કર દે.
हमारे મહેસાણા કે દુકાન में मिलता है.
મારા ડાયરેક્ટરને લાઈક કરો, શેર કરો ને બાલાજી શું કરવાનું?
અરે વો, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં
સબસ્ક્રાઇબ.
લાય.
ફોલો કરજો યાર, સપોર્ટ કરો યાર. તો ઇન્સ્ટાગ્રામ આઈડી માં હોવે એક કે વાઘેલા.
નકા મળે તો બૌરી ચડે યાર.
હું તો ગોઠતો નહીં યાર. આજ તો હું શૂટ લઉં છું ખાલી જિંદગી પહેલી વાર. ઓકે.
કયું શૂટ લ્યો હો?
જબરજસ્ત.
હા, નવો બંદો જોવા આવી રહ્યો છે.
ફેન્સ કહેવાય યાર, બંધો ના કહેવાય.
હું યાર એ ઓમો ગાયણ ના વગાડતો, કેમ ખબર? તો તું ગાયણ વગાડીને લગી રે સ્કેન થઈ.